આખરે ઝાલોદ નગરમાં વિવાદમાં રહેલા નંદવંદન શોપિંગ કોમ્પ્લેક્સની નવી બાંધકામ કરેલી દુકાનને પાલિકા પ્રમુખના સહી સાથેના લેટર સાથે પાલિકાની ટીમ દ્વારા સીલ મારવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો. દાહોદ જિલ્લાના ઝાલોદ નગરમાં આવેલા નંદવંદન કોમ્પ્લેક્સમાં માલિક દ્વારા રસ્તા પૈકીની જમીનમાં બાંધકામ કરતા સમગ્ર વિવાદનો જન્મ થયો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આ મામલે પાલિકાના સુધરાઈ સભ્ય દ્વારા બાંધકામને ગેરકાયદેસર બતાવી સદર બાંધકામ દૂર કરવા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ આ મામલે ચીફ ઓફિસર દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા સુધરાઈ સભ્ય દ્વારા કલેક્ટર કચેરી, મુખ્યમંત્રી કાર્યાલય તેમજ પ્રદેશ પ્રાદેશિક કમિશનર કચેરીમાં સદર બાંધકામ મામલે આત્મવિલોપનની ચીમકી પણ આપવામાં આવી હતી. દરમિયાન પાલિકા પ્રમુખ દ્વારા પણ સત્યાવીસ સુધરાઈ સભ્યોના સહી સાથેની સામૂહિક અરજી પ્રાદેશિક કમિશનર કચેરી વડોદરાને મોકલવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે ઝાલોદ નગરપાલિકાના ચીફ ઓફિસર સંકલનમાં રહી કામ નથી કરતા અને ઝાલોદના નંદવંદન કોમ્પ્લેક્સમાં થયેલ ગેરકાયદેસર બાંધકામને સીલ મારવા માટે ચૂંટાયેલી બોડીએ સર્ક્યુલેટિંગ ઠરાવ કરી સદર બાંધકામને સીલ મારવા માટે જણાવ્યા બાદ પણ આ મામલે ચીફ ઓફિસર દ્વારા કોઈ કાર્યવાહી ન કરી હોવાનું લેખિતમાં રજૂઆત કરી હતી, જે બાદ સમગ્ર મામલો ગરમાયો હતો. તો બીજી તરફ કોમ્પ્લેક્સના માલિક દ્વારા પોતાની મિલકતમાં કરેલું બાંધકામ ઇમ્પેક્ટ ફીના કાયદા અનુસાર તમામ નીતિ નિયમો સાથે કરેલું હોવાનું જણાવ્યું હતું. તેમજ પાલિકાના સુધરાઈ સભ્ય કેતન પટેલ દ્વારા તેમને ઈરાદાપૂર્વક બદનામ કરવા, તેમને આર્થિક અને નુકસાન પહોંચાડવા તે સહિતના વિવિધ ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. જો કે આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે આજરોજ સાંજના સમયે પાલિકા પ્રમુખની સહી સાથેની નોટિસ ચોંટાડી પાલિકાની ટીમ દ્વારા સદર મિલકતને સીલ મારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. હવે આ મામલે આગળ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું.